આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને પુનઃરચિત હવામાન આધારિત પાક વીમા યોજના ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. ગઈકાલે નવી દિલ્હીમાં મંત્રીમંડળની બેઠક બાદ પત્રકારોને સંબોધતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ યોજના હેઠળ ફાળવવામાં આવેલી રકમ વધારીને ઓગણસિત્તેર હજાર પાંચસો પંદર કરોડ રૂપિયા કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે આ યોજના હેઠળ વીમો લીધેલા અઠ્યાસી ટકા ખેડૂતો નાના અને સીમાંત ખેડૂતો છે અને આ ખેડૂતોમાંથી સત્તાવન ટકા અન્ય પછાત વર્ગો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાંથી આવે છે. તેમણે કહ્યું કે છેલ્લા આઠ વર્ષમાં ખેડૂતોને વીમા યોજના હેઠળ એક લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાની રકમ ચૂકવવામાં આવી છે. શ્રી વૈષ્ણવે કહ્યું કે બે હજાર પચીસની પ્રથમ કેબિનેટ બેઠક ખેડૂતોને સમર્પિત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ સ્થાપનો અને અન્ય સુવિધાઓ પરના હુમલા અટકાવવા અંગેના કરાર હેઠળ બંને દેશોએ ગઈકાલે પરમાણુ સ્થાપનો અને અન્ય સુવિધાઓની યાદીની આપલે કરી હતી. આ દસ્તાવેજોની નવી દિલ્હી અને ઇસ્લામાબાદમાં વિવિધ રાજદ્વારી માધ્યમો દ્વારા આપલે કરવામાં આવી હતી. બંને દેશોએ આ સંબંધમાં એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીના રોજ એક કરાર પર હસ્તાક્ષર કર્યા હતા, જે સત્યાવીસ જાન્યુઆરી ઓગણીસો એકાણુંથી અમલમાં આવ્યો હતો, જેમાં બંને દેશો દર વર્ષની પહેલી જાન્યુઆરીના રોજ કરાર હેઠળ આવરી લેવાતા પરમાણુ સ્થાપનો અને સુવિધાઓની એકબીજાને જાણ કરે છે. રાજ્ય સરકારે ઉત્તર ગુજરાતના હાલના બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ નામનો નવો જિલ્લો બનાવવાની મંજૂરી આપી છે. ગઈકાલે ગાંધીનગરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાતનો આ ચોત્રીસમો જિલ્લો હશે, જેનું મુખ્ય મથક થરાદ ખાતે હશે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કેબિનેટે ગુજરાતની નવ નગરપાલિકાઓને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપી છે, જેમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને ગાંધીધામનો સમાવેશ થાય છે. આ સાથે હવે ગુજરાતમાં સત્તર મ્યુનિસિપલ કોર્પોરેશન અને એકસો ઓગણપચાસ નગરપાલિકા હશે. રાજ્ય સરકારે નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો આપ્યો છે, જેમાં ગાંધીધામનો પણ સમાવેશ થાય છે. આ નવરચિત મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરોની પણ નિયુક્તિ કરવામાં આવી છે. ગાંધીધામ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે કચ્છના અધિક કલેક્ટર મિતેશ પંડ્યાની નિયુક્તિ થઈ છે, જ્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈની નિમણૂક કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની કરવામાં આવેલી ઐતિહાસિક જાહેરાત થકી આ વિસ્તારના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે તેવી આશા સાથે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સે ખુશીની લાગણી વ્યક્ત કરી છે. ગાંધીધામ ચેમ્બર પ્રમુખ મહેશ પુંજે જણાવ્યું હતું કે દેશના સૌથી મોટા મહાબંદર કંડલા પોર્ટ, કાસેઝ, ઇફકો અને આસપાસના ઔદ્યોગિક વિસ્તારોના વિકાસને નવું બળ મળશે.
કચ્છ ચારણ સભા અને સોનલ બીજ સમિતિ દ્વારા ગઈકાલે માંડવી ખાતે આઈ સોનલ માના એકસો એકમાં જન્મોત્સવ સોનલ બીજની ઉજવણી કરાઈ હતી. સવારે વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. સમાજ સેવા અને શિક્ષણ માટે યોગદાન આપનાર ભીમશી બાપાનું વિશેષ સન્માન કરાયું હતું અને દાતાઓના સહયોગથી એકાવન લાખ એકાવન હજાર રૂપિયાની રકમ અર્પણ કરાઈ હતી. સોનલ બીજ સમિતિ દ્વારા સમાજના બસો સોળ તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. તો મુન્દ્રા તાલુકાના વોવાર ગામે પણ સોનલ માના જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. ગામમાં વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચારણી રાસ, સાંસ્કૃતિક કાર્યક્રમ, દાંડિયા રાસ અને વિદ્યાર્થી તથા શિક્ષકોનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. સોનલમાના પ્રાગટ્ય ઉત્સવની કચ્છમાં જુદા જુદા સ્થળોએ ઉજવણી કરવામાં આવે છે. જિલ્લામાં ઠારનું સામ્રાજ્ય યથાવત રહ્યું હતું. પરોઢે ડંખીલા વાયરાથી ઠંડીની ધાર વધુ તીક્ષ્ણ બની હતી. જોકે સૂર્યનારાયણ તપતા દિવસ દરમિયાન હુંફાળું વાતાવરણ અનુભવાયું હતું. રાજ્યના સૌથી શીત મથક નલિયાનું લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ ચાર ડિગ્રી, ભુજનું અગિયાર પોઈન્ટ ચાર અને કંડલામાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે સપ્તાહના અંત સુધી ઠારનો પ્રભાવ યથાવત રહેવાની આગાહી કરી છે. ઠંડીના પગલે સાંજના ભાગે બજારો અને માર્ગો પર લોકોની ચહલપહલ પાંખી રહી હતી. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.